તમામ સજ્જનોને જેટલા પણ ધન્યવાદ આપીએ એટલા ઓછા છે ભાગ્યશાળી દરેક ગામવાસીઓને મારા અંતરથી આશીર્વાદ છે અને ફરી જલ્દી જલ્દી પાછળ અંદરના તુલનામાં ભાગ એવી ભાવના સાથે મારી દરેક આત્માઓને એવી પ્રેરણા છે કે આવનારો સમય વિશ્વની અંદર અનેક જાતની તકલીફોથી ભરેલો છે આવનારો સમય વિશ્વ માટે ઘણી તકલીફોથી ભરેલો છે એવા સમયની અંદર ભાગ્યશાળીઓ તમે દરેક પુણ્યશાળી જો ઉપાસના કરશો પ્રભુનું ધ્યાન કરશો પરમાત્માની સ્તવના કરશો પ્રભુની ભક્તિ કરશો અને હંમેશા જો સંતોની છાયામાં રહેશો તો આપણું ગામ સુરક્ષિત બનશે ગામના દરેક વ્યક્તિઓ દુઃખ અને ઉપાધિઓથી અને જીવનમાં સુખ શાંતિ પામી શકશે એવી મારી શ્રદ્ધા છે તમે બધા જ પરમાત્મા અને સંતો ના સાનિધ્ય માં રહી તમારું ભવિષ્ય ઉજળું બનાવો એવા મારા તમામ ગામવાસીઓને વાસીઓને અંતર થી આશીર્વાદ છે